નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવમાની અંદર આજે આપણે કાવ્ય જોવાનું છે. કાવ્યનું નામ છે ગોદ માતની ક્યાં. કાવ્યના કવિ છે ચંદ્રકાંત શેઠ. તેમનો જન્મ ત્રણ બે ઓગણીસો ને આડત્રીસમાં થયો છે. હવે આપણે કાવ્યની શરૂઆત કરીએ તે પહેલાં થોડો કવિ પરિચય જોઈ લઈએ. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠા ખેડા જિલ્લાના ઠાસરા ગામના વતની છે. ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી ગુજરાતી વિશ્વકોશમાં, બાળ વિશ્વકોશમાં સહસંપાદક તરીકે કાર્ય કરે છે. તેઓ મુખ્યત્વે કવિ, વિવેચક અને નિબંધકાર છે. પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, એક ટંકો પંડમાં, ગગન ખોલતી બારી, સગે એક ઝળહળીએ, જળ વાદળને વીજ તેમના કાવ્ય સંગ્રહ છે. ચાંદલિયાની ગાડી, હું તો ચાલું મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એ તેમના બાળ ગીતોના સંગ્રહ છે. નંદ સામવેદી તેમનો લલિત નિબંધોનો સંગ્રહ છે. ધૂળમાંની પગલીઓ સ્મરણ કથા છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્ય અકાદમી દિલ્હીના એવોર્ડથી સન્માનિત થયેલા છે. હવે અહીંયા આ લેખક પરિચય છે. તો લેખક કયા ગામના વતની હતા? તો કે ખેડા જિલ્લાના ઠાસરા ગામના વતની હતા. તે શું કાર્ય કરતા? તો કે અધ્યાપક હતા અને પછી નિવૃત્ત થયા પછી શું કરતા? તો કે ગુજરાતીઓમાં કાવ્ય સંગ્રહ, નિબંધો વગેરે રચના કરતા હતા. તેમને કોઈ પણ બે કૃતિના નામ, તો કે જળ વાદળને વીજ, ચાંદલિયાની ગાડી, હું તો ચાલું મારી જેમ, ગમે તે બે કૃતિના નામ લખવાના છે. માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ આ કાવ્યના કેન્દ્રમાં છે. આ સૃષ્ટિમાં દુન્વયી રૂપો અને જુદા જુદા તત્વો સાથે માના વાત્સલ્યથી જુદી જુદી સ્થિતિઓનું અહીં નિરૂપણ થયું છે. જીવનમાં બીજું બધું મળશે પણ માની ગોદથી વિશેષ મૂલ્યવાન બીજું કશું નથી. માના સંગ્રહ વ્યક્તિત્વમાંથી માત્ર ને માત્ર પ્રેમ, વાત્સલ્ય અને કરુણા જ દ્રવતી હોય છે. એ આકર્ષક લય પ્રાસ દ્વારા આ કાવ્યમાં પ્રગટ થયું છે. તુલના દ્વારા માતા માટેના ભાવચિત્રો ખૂબ જ સુંદર રીતે ઘૂંટાયા છે.
હવે અહીંયા વાત કરી છે કાવ્યમાં માની મમતાની. તો માની મમતા છે એ કેન્દ્રમાં રાખીને કવિએ અહીં એક કાવ્યની રચના કરી છે. દુનિયાની અંદર કોઈ પણ સંબંધ હોય પણ એક માનો સંબંધ છે એ નિસ્વાર્થ છે, સ્વાર્થ વગરનો છે. બાળક જ્યારે પથારીમાં સૂતું હોય ત્યારે મા છે એ ઘડીએ ઘડીએ બાળકને ઓઢાડે છે, હૂંફ આપે છે, જોવે છે, એ માનો પ્રેમ છે. મા પોતે ભૂખી રહીને બાળકને જમાડે છે, પોતે ભીનામાં સૂઈ અને બાળકને કોરામાં સુવડાવે છે. માની મમતા છે એ સ્વાર્થ વગરની છે. બાકી બધે તમે જાઓ, બધા સંબંધમાં સ્વાર્થ જોવા મળે છે. હવે કાવ્યની અંદર આપણે પહેલાં કાવ્યનું વાંચન કરી લઈએ. છત મળશે ને છતર મળશે, ગોદ માતની ક્યાં? શયનખંડને શૈયા મળશે, સોડ માતની ક્યાં? રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં? પલ્લવને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? સૂર તાલને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં? હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? બારે ઉમટશે મેહ હેતની હેલી માની ક્યાં? ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? ભર્યા શિયાળે હૂંફ આપતે માયા માની ક્યાં? માની મમતા પરિવાર કાવ્યોમાં છે. હવે અહીંયા માનો પ્રેમ જોવા મળે છે. માની વાત કરી છે કે બધું મળશે પણ માની ગોદ છે એ ક્યાંય મળશે નહીં. છત મળશે એટલે કે જીવનની અંદર છત એટલે કે રહેવા માટેનું ઘર, આશરો, મકાન, બિલ્ડિંગ, આ બધું મળશે પણ છતર મળશે એટલે કે માની ગોદ ક્યાં મળશે? શયનખંડ અને શૈયા પત્ની મળશે પણ માતાની સોડ, માતાની જે ગોદ છે એ ક્યાં મળશે? છતર એટલે કે છત્રછાયા, આવરણ એ ક્યાં મળશે? શયનખંડને શૈયા મળશે. શયનખંડ એટલે કે સુવા માટેનો ઓરડો મળશે, શૈયા એટલે કે પથારી મળશે, પત્ની મળશે, પણ માતાની સોડ ક્યાં? માતાનું પડખું ક્યાં? તો એ માતાની પાસે જ.
છત મળશે, પણ જે છત્રછાયા છે માતાની, જે માતાનું આવરણ છે, એ માતાની ગોદ છે, એ માતાની ગોદ ક્યાં? શયનખંડ, પથારી મળશે, સૂવા માટેનો ઓરડો મળશે, પત્ની મળશે, પણ માતાની સોડ ક્યાંથી? માતાનું પડખું ક્યાંથી? રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? રાહી એટલે કે પ્રવાસી મિત્રો, રસ્તા ઘણા મળશે, મિત્રો પણ ઘણા મળશે, પણ રાહત એટલે કે વિસામો, હૂંફ, વિસામો ક્યાં મળશે? હૂંફ ક્યાં મળશે? ચાંદા સૂરજને તારા મળશે, ચાંદા સૂરજને તારા પણ મળશે, આંખો માની ક્યાં? તો આંખ છે એ માની ક્યાં મળશે? પલ્લવને પુષ્પો તો મળશે, પલ્લવ અને પુષ્પો તો મળશે જ, એટલે કે જે પલ્લવ છે, પાંદડાઓ છે, પર્ણો છે, પુષ્પો છે, એ બધું મળશે, પણ માતાનો પાલવ ક્યાં મળશે? એટલે કે અહીંયા કવિએ વાત કરી છે કે છત્ર મળી જાય, છાયા મળી જાય, સૂવા માટેનો ઓરડો મળી જાય, પત્ની મળી જાય, રસ્તો મળી જાય, મિત્રો ઘણા બધા મળી જાય, ચાંદ સૂરજને તારા પણ મળી જાય, પણ માની જે આંખ છે, જે માનો વિસામો છે, માની સોડ છે, માની હૂંફ છે, માનું પડખું છે, એ ક્યાંથી મળશે? એવી કવિએ અહીંયા વાત કરી છે. પલ્લવને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાંથી? એટલે કે કૂણા પર્ણોને પુષ્પો તો ઘણા મળશે, પણ માનો પાલવ ક્યાંથી મળશે? સૂર તાલને સંગીત મળશે, સૂર મળશે, તાલ મળશે, સંગીત મળશે, આ બધાનો આનંદ માણવા મળશે, પણ ટહુકો માનો ક્યાં? પણ માનો ટહુકો છે, માનું મીઠું બોલ છે, માનો અવાજ છે, એ ક્યાંથી સાંભળવા મળશે? હાજર હાથ હજાર હોય પણ, એટલે કે જીવનમાં મદદ કરવાવાળા હજાર હાથ હોય, હજાર મિત્રો મળશે, પણ છાતી માની ક્યાં? પણ માં જે બથ ભરે છે, આલિંગન કરે છે, ત્યારે જે સુખ મળે છે એ સુખ ક્યાંથી? બારે ઉમટશે મેઘ હેતનો, એટલે કે બારે ઉમટશે, એટલે આપણે જોરદાર વરસાદ આવતો હોય ત્યારે કહીએ ને બારે મેઘ ખાંગા થયા, એટલે કે અનરાધાર વરસાદ વરસતો હોય, પણ માના હેતની હેલી ક્યાં મળશે?
એટલે માનવ જે પ્રેમ છે, એનો હેત છે, એ ગમે એટલો વરસાદ આવવાથી આપણને એ હેત મળતો નથી જે માની ગોદમાં મળે છે. ભર્યા ઉનાળે પરબ સરખી, ભર ઉનાળે પરબ જેવી માની છાયા છે, એ ક્યાં મળશે? એટલે કે ભર ઉનાળો હોય, ભરપૂર તડકો હોય, પણ જે મા છે એ છાંયો કરે છે ત્યારે આપણને એકદમ ઠંડક વળે છે. ભર્યા શિયાળે હૂંફ આપતી, હૂંફ એટલે કે ઉષ્મા, પ્રેમ. જે શિયાળો હોય ત્યારે મા છે એ હૂંફ આપતી હોય, પ્રેમ આપતી હોય. માયા માની ક્યાં? એટલે કે એ માની જે મમતા છે, માયા છે, એ ક્યાં મળશે? મા છે એ પોતે બાળકને હૂંફ આપે છે, પ્રેમ આપે છે, છાયા આપે છે, એ માની હેત ક્યાંથી? કાવ્ય છે એ ભાવાર્થ પૂરો થાય છે. ફરીથી કાવ્યનું ભાવાર્થ જોઈ લઈએ. અહીંયા કવિએ એ વાત કરી છે કે છત મળશે, રહેવા માટે આશરો મળે છે, સૂવા માટેનો શયનખંડ મળે છે, પથારી મળે છે, પત્ની મળે છે, રસ્તાઓ ઘણા બધા મળે છે. એટલે કે આપણે જીવનની આગળ વધતા જઈએ ત્યારે ઘણા બધા રસ્તાઓ મળે છે. રસ્તાઓ એટલે કે જેમ કે આપણે બાલ મંદિરમાં હોઈએ, ત્યાર પછી એકથી આઠ ધોરણ ભણીએ, ત્યાર પછી નવ દસ અગિયાર બાર ભણીએ, તો એમાં ઘણા બધા રસ્તાઓ, ઘણા બધા મિત્રો મળે છે. હવે આપણે આકાશની ઉપર જોઈએ તો ચાંદ, સૂરજને તારા પણ જોવા મળે છે. પછી ઘણા બધા કૂણા પુષ્પો, પાંદડાઓ જોવા મળે. આપણે ગીત સાંભળતા હોઈએ ત્યારે સુર તાલ સાથે સંગીતનો આનંદ માણીએ છીએ. ઘણા બધા મિત્રો હોય, હજાર હાથ આપતા હોય, ઘણા બધા મદદ કરવાવાળા હોય. વરસાદ છે એ ગાંડો થયો હોય, બારે મેઘ છે એ ખાંગા થયા હોય, ભર ઉનાળે તડકો લાગતો હોય, ભર શિયાળે ઠંડી લાગતી હોય. આપણી જીવનની અંદર આવું બધું થતું હોય, ઘણા બધા સુખ મળતા હોય, પણ જે એક સુખ છે એ માની ગોદમાં જ મળે છે. માની ગોદમાં રહીને, માની પડખામાં રહીને જે રાહત મળે છે, માની આંખોમાં રહીને, જે પાલવ સાથે રહીને માનો ટહુકો સાંભળવા મળે છે, માનું આલિંગન થતાં જે હેતની આ હેલી પ્રગટે છે, જે છાયા મળે છે, જે માયા હોય છે એ માની મમતાની જ છે. એટલે કે આશરો હોવા છતાં, ઘર હોવા છતાં માની ગોદ છે એના વગર ખાલી છે. એટલે રૂમ હોય છે, પત્ની હોય છે, પણ જે માનું પડખું મળે છે, માની સોડ મળે છે, એ ક્યાંય મળતી નથી. રસ્તાઓ ઘણા બધા હોય છે, રાહીઓ ઘણા બધા હોય છે મિત્રો, પણ જે માની રાહત છે એ માની રાહત, માનો જે અહેસાસ છે એ માની ગોદમાં જ મળે છે. ચાંદ મળે, સૂરજ મળે, તારા જોવા મળે, પણ માની આંખ છે એ માની આંખ જોઈ લેતા એ બધું આપણને આંખોમાં જોવાઈ જાય છે. કૂણા પાંદડા હોય, પુષ્પો હોય, એ બધું જોવા મળે, પણ માનો પાલવ હોય તો એ બધું જ એમાં સમાઈ જાય છે. સૂર જોવા હોય, તાલ જોવા હોય, સંગીતની ધૂનનો આનંદ લેવો હોય, પણ માત્ર એક માતાનો અવાજ સાંભળી લઈએ, ટહુકો સાંભળી લઈએ તો આપણને આ બધું એમાં આવી જાય છે. હજાર હાથ હોય, મદદ કરવાવાળા ઘણા બધા હોય, પણ જ્યારે માનું આલિંગન થાય છે, માની છાતી છે એ સમૂહ આલિંગન થાય છે, ત્યારે આપણને હજાર હાથ જેવો અહેસાસ થાય છે. બારે ઉમટ્યા મેઘ, એટલે ઘણો બધો વરસાદ વરસતો હોય, અનરાધાર, પણ જે માના મમતાની જે હેલી છે એ ક્યાંય મળતી નથી. ભર ઉનાળો હોય પણ માની છાયા છે એ ક્યાં ગોતવી? ભરપૂર શિયાળામાં ઠંડી લાગતી હોય પણ માની જે ઉષ્મા છે, હૂંફ છે, એ માની માયા ક્યાં જોવા મળશે? હવે અહીંયા માની મમતા વિશેનું આખું કાવ્ય છે એ આલેખવામાં આવ્યું છે. હવે માની હૂંફ જોતી હોય, માનો પ્રેમ જોતો હોય તો એ માત્ર માની ગોદમાંથી જ મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણું આ કાવ્ય છે એ અહીંયા પૂર્ણ થાય છે. તમારે આનું સ્વાધ્યાય લખવાનું છે.